ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડેડિયાપાડામાં ઉપસ્થિત રહેશે.
મંત્રી નરેશ પટેલ, ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન, જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવ, શબ્દ શરણ તડવી, હર્ષ સંઘવી સાથે જોડાયા હતા. હર્ષ સંઘવીએ ગામ લોકોને જણાવ્યું કે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિનો ઉત્સવ ક્યારેય ઉજવાયો નથી. આ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રયાસથી આ શક્ય થયું છે. આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે આદિવાસી સંસ્કૃતિ દેશ અને દુનિયા જોઈ શકે તે માટે આમંત્રણ આપવા આવ્યો છું. એક વ્યક્તિ સો વ્યક્તિને આમંત્રણ આપો અને આ ઐતિહાસિક કાર્યક્રમમાં સૌ જોડાવા હર્ષ સંઘવીએ અપીલ કરી હતી.
તાલુકા સદસ્ય કોઈ બાકી હોય તો જલ્દીથી આવી જાઓ.
એમને ધ્યાનમાં રાખીને પંદર નવેમ્બર બે હજાર એકવીસમાં માન્ય મુખ્યમંત્રી સાહેબ કાર્યક્રમોનો પ્રસંગ છે. આપણા આદિવાસી સમાજ, આપણા ઉપમુખ્યમંત્રી શ્રી ભાઈ શ્રી હર્ષભાઈ રહ્યો છું. એમણે હું માન્ય હર્ષભાઈને જ આપું છું, જેથી આગળની કાર્ય.
વિનંતી કરીશ કે તેઓ માર્ગદર્શન કરે.
પોતાના હાથની મુઠ્ઠી વાળી બોલો, ભારત માતા કી, ભારત માતા કી, ભગવાન બિરસા મુંડા કી, ભગવાન બિરસા મુંડા કી, યા મોગી માતા કી, પાંડોરી માતા કી, નર્મદા માતા કી, હરસિદ્ધિ માતા કી જય. જય શ્રી રામ. આપણી વચ્ચે ઉપસ્થિત, એમાં જ પંદર દિવસની અંદર પંદરમી તારીખે દોઢ ભણાવવામાં જેમનું અમૂલ્ય યોગદાન છે એવા કમલાકર સ્વામીજી, ઉપસ્થિત સૌ સરપંચ, કોઈ વડાપ્રધાન આવતા હોય એ પણ આપણી માટે એક ઐતિહાસિક ઘટના છે. હા, ના હોઈ શકે. અને સાહેબે કીધું એમ કે અત્યાર સુધી બધાને પત્રિકાઓ તો દોષ કરવાનો છે, ભગવાન બિરસા મુંડાને યાદ કરવાના છે, પણ એની માટે થોડુંક કમરમાંથી ટટ્ટાર થઈ જવું પડશે.
બધા પધારજો, પરિવાર જોડે પધારજો.
એમને વગાડ્યો ભગવાન બિરસા મુંડાજી માટે, એટલે એમને ઠંડી થઈ જશે.
ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં આ મહોત્સવ અને ઉત્સવ તરીકે બનાવવામાં આવી રહ્યું છે. ભગવાન બિરસા મુંડાજી જેવા ક્રાંતિકારી દેશભક્ત, જેમને લાખો કરોડો લોકોને દેશભક્તિની ખૂબ મોટી વર્ષો વર્ષ સુધી પ્રેરણા આપતા રહ્યા, એવા ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મ જયંતિનો આ ઉત્સવ એ અદ્ભુત રીતે બનાવવાનો નિર્ણય દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા લેવામાં આવ્યો. અને આજે જે ધરતી પર આ કાર્યક્રમ આપણે સૌ લોકો મનાવવા જઈ રહ્યા છે, આ બાજુ જોઈએ તો જેમને દેશને એક કરવાનું શ્રેય જાય છે એવા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીની બી દોઢસોમી જન્મ જયંતિ દેશ આખું ઉજવી રહ્યું છે. અને નર્મદા, જ્યાં દુનિયાની સૌથી મોટી પ્રતિમા આપણા સરદાર સાહેબની હોય, ત્યાં જ એ જ જિલ્લામાં ભગવાન બિરસા મુંડાજીનો બી દોઢસોમો આ જન્મ જયંતિનો ઉત્સવ મનાવવા આપણે જઈ રહ્યા છે. આ ઉત્સવમાં દેડિયાપાડા તો કાર્યક્રમ છે, પરંતુ દેશભરના સૌ રાજ્યના બધા જ જિલ્લાથી, બધા જ જિલ્લા હેડક્વાર્ટરોથી આ કાર્યક્રમમાં કરોડો લોકો જોડાવા જઈ રહ્યા છે અને એના સીધા સાક્ષી બનવાનો અવસર એ માત્ર તમારા જિલ્લાને પ્રાપ્ત થવા જઈ રહ્યો છે. હું નરેન્દ્રભાઈ મોદીજીને આપ સૌ વતી આજે આભાર માનવા માંગુ છું કે એમને ભગવાન બિરસા મુંડાજીના જન્મ જયંતિને એક તો જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવાથી માત્ર આદિવાસી સમાજ આ કાર્યક્રમમાં નથી જોડાતો, દેશભરમાં બધા જ રાજ્યોની અંદર બધા જ સમાજો સાથે મળીને ભગવાન બિરસા મુંડાજીનો જન્મ જયંતિનો આ અવસર જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવે અને એમાં માત્ર આદિવાસી સમાજ નહીં, બધા જ સમાજો જોડાય અને એ જોડવા માટે એમને પ્રધાનમંત્રીના શપથ લીધા. અને તમે વિચારો કે આઝાદીના વર્ષો વર્ષ વીતી ગયા, કોઈ સરકારે ક્યારેય, તમે ક્યારેય સાંભળેલું? કાકાની ઉંમર હશે, મારી ઉંમરવાળા તો કદાચ એમને તો હવે ખબર નહીં હોય કે પહેલા શું હતું, પરંતુ આ પચાસ સિત્તેર વર્ષના જે વડીલો અહીંયા બેઠા ને એને પૂછવું જોઈએ, કોઈ દિવસ જનજાતિ ગૌરવ દિવસને ઉજવણી દેશભરમાં એક સાથે આટલા મોટા પાયે તમે ક્યારેય થતા જોઈ છે ખરી? ભગવાન બિરસા મુંડાજીની જયંતિનો કોઈ ઉત્સવ તમે ક્યારેય જોયો છે ખરી? પરંતુ આ આયોજન થકી દેશના બધા જ સમાજો જનજાતિ ગૌરવ દિવસના દિવસે આપણા આખા સમાજ પર ગૌરવ લઈ શકાય તે માટે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આ ખૂબ મોટો પ્રયાસ કર્યો છે. અને શાલા પ્રવેશ ઉત્સવની શરૂઆત પહેલા બી એ પોતે દેવ મોગરા ગયેલા. આપણા જ કાર્યક્રમમાં હું આપ સૌને આજે આમંત્રણ આપવા આવ્યો છું કે આવો આપણે સૌ સાથે મળીને એક નવો ઇતિહાસ રચીએ. આપણે સૌ સાથે મળીને જનજાતીય ગૌરવ દિવસનો એક અદ્ભુત દ્રશ્ય દેશ અને દુનિયા જોઈ શકે તેવા દ્રશ્ય આપણે સૌ લોકો સાથે મળીને બનાવીએ. આવો આપણે સૌ સાથે મળીને આ આદિવાસી સમાજની સંસ્કૃતિ, આપણી પરંપરાઓ એ દેશ અને દુનિયા સમજી શકે તેવો આ અદ્ભુત કાર્યક્રમમાં તમે સૌ લોકો, આજે હું તમને આમંત્રણ આપવા આવ્યો છું. કાલે અહીંયા બેઠેલા સૌ લોકોએ, મિત્રો, પરિવાર, તમે જેની જોડે વાત થાય તે સૌ લોકોને આમંત્રણ આપવાની જવાબદારી તમારી છે. હું છેક ગાંધીનગરથી આ સવા દસ વાગે રાત્રે, તમને ઠંડી લાગે તો મને લાગતી હશે, તોય જો આમંત્રણ આપવા હું તમને આવ્યો હોઉં તો તમારી જવાબદારી એક જણે માત્ર દસ લોકોને આમંત્રણ આપવાનું છે. કેટલા આપશો કે નહીં? આમાં ઠંડી એટલી બધી જ કે બોલાતું નથી. હા, તો બધા જ લોકો આપણે આ ઐતિહાસિક કાર્યક્રમમાં જોડાવા માટે સૌ લોકો ઉત્સાહપૂર્વક એકબીજાને આમંત્રણ આપવામાં આપણે લોકો જોડાઈએ અને ભગવાન બિરસા મુંડાજીની આ જન્મ જયંતિનો અવસર એને ખૂબ સારી રીતે મનાવીએ એવી આપ સૌ લોકોને શુભકામનાઓ આપું છું. ખૂબ ખૂબ આભાર.